મારું મારું મશીન ચાલુ હતું ને તો આનું હું છું મારા નાનું તને આમ દલો દલો મારા બેટા હો બધા નહીં ને મારા મશીન બંધ થઈ ગયું છે. શું કરવાનું?
એ લાલે, પેલકો પોણી જે ફાટી જ નહીં ગયું, જોજે બંધ થઈ ગયું છે તે.
કાકા, હા જોવું, હા જોઈ આવ, દોડો ઉભા રહો.
જોયા જલ્દી હેડ જોઈએ ને કાંઈ ડુંગળા પાવ ઠેકવાનું નહીં. મારો અહીંયા પી ગયો હા, કોકને આલ્યો હા તો વળી પાછો એકમ પાણી પીન પડી ગયો હા, મશીને બંધ થઈ ગયો હા.
બંધ થઈ ગયું કાકા.
ઓય હેડે જઈએ મશીન હેડ કોણ હેડે. હા લાગે નક્કી મશીન બંધ કરી દીધું. આ પીન ફૂલ થઈ ગયો હા લાગે છે. મારે જવું પડે દ્વારકી હેડ, પેલું મશીન પેલો નીકળી ગયો હા તો વળી રબડી બબડી ફાટી જાય.
આયો કાકા આયો, બંધ થઈ ગયું છે.
હા લે હેડ.
આયો.
હા અરે ડુંગરા,
હા એ કાકા ભય પડે હું તમે.
અરે ડુંગરા,
હા એ
એ મશીન તો આલું બંધ થઈ ગયું છે.
મશીન બંધ થઈ ગયું છે મ.
હા
ઓહો,
જોઈ ના જવાય. અરે
આ તો પડી રહ્યો છે.
અરે હા, પટ્ટા બટ્ટા હાથ તો નહીં આવી ગયો કાળો પીળો ડુંગરા ભાઈ બોલા પીજેલો જ લાગે.
ઠીક હે. એય લાવો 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 તડો. હમ
ડુંગરા ઉઠ
હું હું
ઉઠો,
ઉઠ, આ તારું મશીન કેમ બંધ કરી દીધું? એટલે મારા ભાઈને કાલ તમાકુ પાવાની છે, તમાકુ વાપરી છે કાલે.
તરત તમાકુ પાવે તો પાજે
ઉઠજે તું ઉઠજે હેજે, એ મશીન ચાલુ કર.
મશીન ચાલુ કરો, અમારે પાણી અધૂરું બાકી છે.
મને તો મશીન બગડ્યું છે,
હું બગડ્યું પણ અરે આ બંધ કરશે આમ આજે તું આ મશીન શું કર્યું છે?
અરે આ ગોથો ખાય
બંધ થઈ ગયું છે એમ
મશીન ચાલુ છે,
તો સારું છે દોકરી.
એ બંધ છે, બંધ.
એટલે આ મારા પેલો પેલી તમાકુ કાલ વાપવાની છે યાર.
મોડી થઈ ગયું છે તાણે.
તો આટલું બધું પાણી નહીં દેખાતું રે?
આ પાણી
હા અરે
કાકા મને બંધ કરી નાખ્યું જોજો.
કોઈ કરી લે હેડ ને કા કાલે આપણે મપવા તમાકુ અધૂરી રહેવા દે. અરે
પૈસા હાલતા જો પાંચસો.
અરે પોણમ બોણમ નાખી દીધો તું.
પાંચસો પીવા આલો, પાંચસો પીવા લે.
એ બેજે, અરે બેજે લે. અરે મારે
બસ
અલે એ
મારા ઓછા લે.
કાકા ઉભો થા તું. એ
અરે પણ મારો ઓછો જોતા આ યાર કરવા આવ્યો છે ભાઈ.
મોય ગેસ થઈ ગયેલો છે.
બટાકો ખવડાવો.
નહીં તો ગેસ થઈ રહ્યો છે રે આમાં.
બટાકો લાયા તો તને
બટાકો તમારે લાવવાના હોય.
તો મોય નાખો તને લાયો તો
અરે આ બટાકા નાખેલ તું બે જાય બે.
તાન
અરે આ મારો વચ્ચે મને વગાડ છે મારો બે.
ઊંઘાણ જેવો છે.
હા એટલે બે બે રે. તું લાવજે પેલું ડબલું બબલું પાણી લાવજે ભેગી હેડજે મને ચાલુ કરીએ ને કા.
ઉભા રહો, આ નહીં, આ પેલું છે, પેલું છે ડબલું.
હા અરે ઓને તો હા કેવી રીતે સેટિંગ કર્યું? પાણી ક્યાં વેરવાનું છે લે? અરે ડુંગરા
મોય ફુલેવાનું પાણી વેચજો તો ચાલુ થશે.
ઓમ ઓમ આવે.
શું વેરવાનું પણ?
ઓમાં વેલા ઓમાં
અરે મન ના વેરા લે. અરે લે તું પાણી લાવજે હેડજે.
આ લાવ કાકા.
પાણી લાવ હેડ. એક તો મને થોડું પાણી વેર.
ઓય પાણી ના પાણી ના વેચતા મોય પાછા.
તું બેહરા, તું બેહરે છે, તું બે ને ડુંગરા
લે આ કાકા મોય પડે, આજ પથ્થર પડ્યો.
નહીં પડે હું મોય. એ લાગી હેડ.
અલ્યા આ
લે
બોલ ઉભો રા.
હું કરું છું યાર?
એ
આ આ પાઇપ ડુંગરા જેવી જ ચાલે મારી વળતી. હા ખુલતું નહીં લે કે શું ના ખોલ.
ઓય
મને તો હજી આવડતું ના. તું તું આમ
લાવજો ફોન લાવો. સાંજ ના ખોલો છો.
એ છોકરા,
લાય પાણી લાવજે, પાણી લાય ને મારા તમાકુ આવ્યો કાલ સોપ્પા ને.
લે
અરે મારા ઓળશે તમામ અરખી તમે લા હું વેરો તું બીજું પડતા હતા હેડ.
પણ ડબલું એને છે, પેલું કોણું થઈ ગયું છે.
તમે શું કરો છો?
આ સીડીઓ ને કરી કાકા.
મને એકલી ઉભો તું બે લે. એ તું મોય પડે તો અમારે પેલું એ કરાય લે.
યા એ
તને આવે છે?
યા અરે પકડ કરી આવવાનું.
બોલ્યો મને હાથે
એ મને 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 પકડી કે હતા છે મને પકડ.
આમ ગાઓ.
હે
અલે કાકા તોડી લેવાનું.
એ
હું ફૂલી ગયો સર.
એમ કર, આ મશીન આજ પાવું નહીં, રવા દે રવા દેજે, લઈ લેજે હેડજે.
હા મંગાઈ લાવ.
મને એક લઈ લે ને કાલ પાછું આમ બેવાનો ટાઈમ થઈ ગયો હતા. મારા ઓળશ્યા મને મને પેલા મારો પેલા કાકા ના હાથે પછી ડુંગળો તો તો પેલા કાકા ના
અલે આ કાકા એનો ભોપ.
તારી
હાથે તારે.
લે કાકા ઉભો થા જલ્દી.
હે લે જે.
હે લઈ લેવાનો.
અરે એ અલે આ પાછો નાખો તું અલ્યા અલે લાલ્યા, અલે લાલ્યા મને પટાવો તો કોણ તારા એક અરે કે કે ચો બોય લઈ જાય લે ઊભો કર કે લે.
લે મને બાવળી ના કરશો. એ લે કાકા આ પડજો છે નહીં પટાવ કાકા.
એટલે પેલો ડુંગળો ડુંગળો થતા થોડો
આ બધું માટી માટી કર્યું કાકા.
લે જે મને મને પડી રહ્યો છે જે આપણે બેહોમાં બેહોમ પેલો બેહો પર પેલી થઈ જાય હે જે એટલે પોણી કાલ આવીને વારી હશે હે જ ને.
પડી ગયો. આમ મુખે પોય પડું છું તાણ. આ મારું બધું આ ધોતું
એ હરખો કરવા દે ને, આ મને જોવા દે. મારો હાડો આવે તો ફાટી ગયું છે, આ બાને ફારે.
કાકા, ઓ કાકા, બેરા છો?
હા, એવું નહીં લે ભાઈ.
હું તો બહાર હોતો રહું છું. બોલો.
હું આમ જ તને કોઈ જમીન બમીન હાલવાની થાય છે આ
હા બોલો. ઓહો, જમીન તો હાલવાની છે.
છે બચારો બતાવો.
હા, મારા ભાઈને બોલાવતા.
હા તો હું પેલું
હા ભાઈ, કોઈ સાઈડમાં કરો. હા શિવનભાઈ, અલે આ જમીનના વેપારી આ શું કોક.
હા. અરે આ પણ મારો બગડા છે ને.
અરે બગાડવાનું રવા દો, કોઈ આપણે પાંચ રૂપિયા મળશે એમાંથી કોક દલાલી.
અરે મુવા પાંચ પાંચ મારી વાડી પથ્થર ફળે જાય છે.
અરે હું ફળી ગયો હતો પેલા માંથી આપણને વધારે મળશે. આ તો બે શાળામાં શું મળવાનું છે આપણને?
આ પણ જોજો, આ જોજો, મૂળા મૂળા મારે સેવા છે જોજો.
એ તો મૂળા તો બે મૂળા શું, એમાં શું મજા આવશે?
આ મેથે મેથે જોજો.
જોડો પેલા આ આયા આયા વાત જોઈ લો હળો.
આ શું કરે છે? અરે એવન જવા જો, કોઈ જવા જો, તમે ઉછી લોહી પીવો છો તાણ.
અરે માલા માલ આ રે ને બે જણા આયા.
એમાં જાઓ. હવે મહેમાન આવો.
હો કાકા.
હવે શું કરું બોલો?
અરે કાકા તું જમીન હાલવાની છે હા
સર મારે જમીન સર અરે આપા આગીને લોકડું જ છે.
લોબેન તો નહીં કા ખેતી લાયક છે?
ના ના, જમીન અસલ છે યાર. તમે જમ અરે જોરદાર, તમે જમીન જો તો ખબર પડે કે આવી જમીન જબરદસ્ત જમીન.
જમીન તો હોનાની
હું કિંમત બી મેલે? હા હા પોણી છે આવો.
અમારે પાણી પણ ઘણું આવે છે તાણ.
હા એવું છે?
આપણને કઈ પોણી મોણી કોઈ નહીં ના કોઈ એટલું બધું.
હોનું પાકે એવું જમીન છે યાર. હું
ના આપણો તો આટલું પોણી છે એટલે વધુ નહીં એમ તો.
અમારે તો ઘણું પાણી છે એમ તો, જમીન પાડા કોચ જેવી જમીન છે તાણ.
હમ બરોબર.
તમે પાડાએ પાક, તમે હું વાત તાણ તાણ પાડા તો શ્યાં તો પાડા વાયા છે.
પાડે પાકું શું વાત છે? એવી જમીન છે? ના છે વાત છે.
વેલજે, એ વેલજે, શું કરો છો?
હા યા ભાઈ, એરંડમ લુવે શું પડી છે તે બસ જોઉં છું.
પેલા ચાલુ ભાઈ આયા હતા
અલે ચાલુ ભાઈ, હમણાં તો હવે હતા પેલા ડુંગરો ને બે જણા મશીન જ્યાં મશીન બંધ થઈ ગયું છે તે ચાલુ કરવા.
કેટલા થઈ રહ્યા?
આ હોય મશીન બાજુમાં જ મશીન.
તો તમે આવો ઘણ.
ના ભાઈ, મારા હવે ઢોરણ ટાઈમ છે અને ઢોરો વાળો વ્યવહાર દોવાનો ટાઈમ છે.
અલે ઘરે આવો ઘડો.
ના ના, તઈ જી આવ. મારે મારે મોડું તો આ લુઈ શું હું જોઉં છું તે કીધું કેમ જતા જી આવો.
હા લેવડો, અમે જઈએ દાડો. તમારે તો અમારે લુવી છે પડી પડી રહે જાણ જાણ તાણ.
આ ના તઈ જી આવો યાર.
પેલા રે એ ડોહો રહ્યા ને, એ ડોહાને આલવાની છે જમીન.
હા
અલ્યા આ ભૂંગળો ભૂંગળો હેરાન હેરાન કરે. અલ્યા સોવનભાઈ બોલો,
તાણ હું એ ચાલુબા, તમારા જમીન આલવાની છે?
જમીન કોની લેવી છે તે?
તમારા ભાઈને જોવો છે.
હા
જમીન જોવે છે કાકા, મારે જ જોવે છે.
તમારે જોવા છે એમ?
ઓહો,
કેટલી જોવા છે તે?
હોય જે બે ત્રણ વીઘા જે હોય લઈ રહ્યો.
તમારા જમીન તમારા હારે આલવાની છે?
હા રે સબ બે વીઘો જેવી,
હમ
હા
તે વીઘોમાં થોડી ઓછી છે, જોઈ લ્યો જમીન.
આ શેઠ હોતી નહીં, પેલી હોતી નહીં.
ના આટલી છે હાલ તો, આટલી છે એકલી હું ઘેર વાવું છું.
ના, એવો તો આપણો હેઠો એટલો
બરોબર.
તો તમારે લેવી હોય તો
કોઈ
હા કાકા બોલજો, શું કિંમત છે?
હારું તો આ હું આ ભાઈને કહી દઉં.
કિંમત તો જો હું કહું તમને, કિંમત તો આપણે રોડ રોડ નજીક છે, રોડથી થોડી એક આગી છે, બરોબર.
બોલો. હા હા
પોણી બોણી બધું તમારે જોવું નહીં પડે, મશીન નહીં છે, બરોબર.
બરોબર.
પણ તમારે બાર લાખ રૂપિયા રાખી જમીન છે, જો રાખી દીધા.
બાર લાખ તો યાર મોંઘી પડે. હેડ હેડ છોકરા હેડ નહીં દે.
અરે યાર આમ હોભળો તમે, જુઓ પેલા આમ આમ
ભલે ભાઈ બાર લાખ તો પેલા તો ઉભા તો રહો,
ના ના ના
વિચારો વિચારો, એ
પેલા વિચારો તો
એ
પોણી નજીક છે.
થાય છે
તમે ભારો, હું એક હું સમજાવું સમજાવું
હા તો કરી આવો યાર.
એ તો સમજાવું.
હું
સમજાવું. અમારી તમે
અલ્યા આમ ફેર આવજો.
આમ આમ ચલાવો, આમ ચલાવો.
સમજાવજો.
આમ જાઓ, આમ જાઓ. આ પાછા ને તમારે તમે બાર લાખ કીધા, બાર લાખ નહીં આવે, તમારે આઠ લાખ રૂપિયા ચાલશે.
તે હેલો નવ લાખ આવી દેજો ને.
નવ લાખ તો ના આવે,
આઠ લાખ રાખો, હું આ તો જમીન કોઈ ના આવે આમાં તો.
તો તાન કેટલા લાખ છે તારે કયો?
આઠ લાખ રાખો.
આઠ લાખ રૂપિયા રાખો
આઠ લાખ તો ઘણા થઈ ગયા તારે.
આઠ લાખ રૂપિયા
તાણ
તાણ અને તમારે રોડ તો ઘણો આપો છે ને, આ તો ચાયરા જે જમીન છે.
પા હારું પોણીએ પાન ખરું કે યાર, મશીન
હું તો ખરું, પણ
લે પોણી
મશીન યાર તો
આ તમે દમ નહીં કે આપણો
છે, પણ આપણી જમીન તો કેવી છે, નરવા ભણક્યા ઊભું છે
તો પણ
તમે દમ નહીં કે?
તાણ.
ઉભા રહો, આઠ લાખ રાખવા છે ને તો એમાં પણ મશીન નહીં આવે.
હમ હારું, મશીન મશીન તો લાવશે, બીજું લાવવો તો
હા, મશીન મશીન લેવો તો ના અલગ થઈ પછી.
હારું તો એમ પર કેવું તો મશીન લેવું.
પણ તમે મશીન જમીન બધું ભેગું રાખો ના મેળ આવે યાર.
હારું હારું તો હારું
હા, તે એના પૈસા તો અલગ કે આવું પડે.
હા એમ કહું છું તો હા રેડો.
તો હું એમ પેલો પૂછી પેલો પૂછી દોડો.
હા પૂછી જો. હાલો
જો ભાઈ, પેલા બાર લાખ કી છે, પણ તમારે દહુજી પોહા દહુજી તમારે લેવી પડે, જમીન સારી છે.
આરામ આવે જાઓ.
દહુ ચાલશે દસ લાખ સુધી, દસ લાખ સુધી આ જાય જમીન આજે. પણ મશીન પણ નહીં આવે, મશીન નાખ્યા યાર.
છેલ્લે રાખો હળા નવ જેવો.
ના ના ભાઈ, એમ તો નહીં મળે.
પછી આ વખતે હું પડે આ જમીન છે યાર. તમે કીધું કે પાડા ઉગી એવી જમીન છે.
પણ મેં આપણે શું પાડા વાવવા છે?
આ તો વાબા તો ઉગું, પાડા ઉગું તાણ, પણ મશીન નહીં હાલો ભાઈ.
ઊભી તો ખરા, પણ
આમાં પાડા ને એવા બને.
મશીન તો નહીં લેવું.
હા તો
હા હેડો, આઠ નવ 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 પચાસ તૈયાર કરી દે હેડો.
સાડા નવ લાખમાં એમ.
હો હો હેડો.
હારો તો હું કમ્પ્લીટ કરું, તમે આમ બોનું છે હાલજો.
બોનું તમે આલુ તો પાછા આવો એટલે આલુ તો એમ પૂછી લ્યો.
હા રોડ હું એમ પૂછી લો હળો. જો એનો સાડા નવ લાખ રૂપિયા ક્યાં છે, બરાબર છે? આ મશીન નહીં નાખી દીધું છે તો બોનું લેવું છે?
બરોબર. હા મશીન બોનું તે હાલ આલી દો, હાલ આલી દો બોનું.
હા, હું પચાસ હજાર લઈ જવડાવું.
હેડો પચાસ
હારો જમાઈ હવે એટલા લઈ લો.
હડો બોન તો હાલવાનું છે.
જો ભાઈ, ઇવન નક્કી થઈ ગયું કે સાડા નવ લાખમાં અને બોનું પચાસ હજાર લાવો.
હા તો હું એમ કરો, હાલ પચાસ હજાર રૂપિયા તમને આલું, બરોબર?
હા,
હા
તમારે જમીન તો ગમી શકે.
જમીન તો સારી છે, મેં પાડા ઉગશી તો બહુ વધુ છે અમારે તો.
હા, પોણે
પાડા નહીં યાર.
પાડાના
જો આમાં
પાડા નહીં, આપડે તમાકુ વાપરી.
લસણ પાડો.
કારણ કોચ જેવી જમીન છે.
હા તમારે તો ધતુરા ઉગતા હોય પણ અમે પાડા ઉગાડશું.
હા, તે તમે પાડા ઉગાડ્યું.
તમે પહેલા જ જો અડધા ઓર પલાળેલા છે, અડધા પલાળી દો અને તમાકુ સોંપી દો.
તમાકુ બી જતે તાર
હા લ્યો, અરે પચાસ
એ તમારે તો આ જમીનનો
તમારા
ગણી લો
ખર્ચો ન્યા કરી જવાય યાર. કેટલા છે
પચાસ.
પચાસ હજાર મને કોઈ
કમ્પ્લીટ? હા કઈ જો મશીન જો આવીએ
એ હા અમે
તમે મશીન તો
અમે જશે
ઉભા રહો, હું આવું અંગાત.
હા રેડો.
લાલે જા હંગાસી
જો પચાસ હજાર આલ્યા છે એ મને કોઈ હાલવા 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 ચાલો લ્યો. અને તમે કાગળ કાગળ બાગળ તમે હાલ તમે હાલશો કે એટલે તમને પૈસા નવ લાખ રૂપિયા હાલશે બરાબર?
પચાસ હજારથી લ્યો પાંચસો તમારે.
પાંચસો હું કરે યાર તમે બરાબર.
અરે તમારે એકલા આ પાંચસો આમાં આવે ને યાર.
અરે યાર, અમે કેટલો ટાઈમ બગાડ્યો ને આ તમે પહોંચો પહોંચો ચાલો યાર.
અમે બે પાંચસો પાંચસો પાછા હાલતા મારે બેના
અને આ
તો કેટલા લેવા કેટલા તમારે?
હજાર બે નો ચાલી બીજી પટી જાય.
પાંચ હજાર રૂપિયા?
ઓહો,
અરે
અઢી અઢી હજાર રૂપિયા તો રોજ્યું જ યાર.
પછી નાલો ચાલશે અમારે.
ના લ્યો લેજો લ્યો બસ લ્યો.
અરે આ ચાલશે.
અરે આ એમાં તો આટલું તો
જબર કર્યું અને જમીન
હા તો પેલો પાઈ લઈ લેવાનો ને આપણે દલાલી
હવ લેજો કે
પેલો પાણી હડો.
લેવડો.
મશીન મારું વચ્ચે પેને જવાનું છે.
આ લીધો મશીન.
ના હા, કોણ પડી રહ્યું છે હવે?
આ અમાર ભાજ્યો છે.
એ કેમ પડી રહ્યો છે?
આ વાર ખાય છે ને આ મશીન.
આ કેમ પડી રહ્યો છે ભાઈ?
આ અમાર ભાજ્યો છે, વાર ખાય છે ને આ મશીન ની વાર આખે જાય છે.
એવું છે?
ઓહો, બીજો છે લાગે છે.
અરે આ લપસી પડી તું.
એ સાઈડમાં ઊંઘ
હા, આવો વસી યાર, શું રાખો છો?
તો પીનું ગીલ્યો લાગે. આ રીતો ખોલીને બતાવી દઉં.
બરોબર,
તગડું છે, તગડું.
તગડું તગડું. ગેસ ખાય છે બટાકો?
હા, આ બટાકો ખાય.
બટાકો ખાય.
ઓહો,
પેલા જોજે પટો બટો જો, બધું રેડી છે?
કમ્પ્લીટ સામાન
પેલો પંખો
જોઈ લો, અસલ જોઈ લો તમને બધું કમ્પ્લીટ જ છે.
શેકો મારે છે ને?
અલે આ આ વાને તો આ વાને તો હજી પડતું જ નહીં દારૂમાં દારૂમાં. એ ઉઠ તું આમ ઉઠ લે કર.
તમારે તો તમારો ભય તો શું થઈ ગઈ કર.
એ બાસ પાછી લડો છે.
આ પેલા આયા છે આવું ને આવું
એ કાકા
એ
કરે તો.
ઉભો કરો કીને.
ભાઈ,
આલા ભૈયા ઉપર પડ્યા તા.
અલે પણ આ
અરે આવો યાર, વસી રખા આવે કોણ છે આ ભાઈ?
અરે ઈયોનો ભય છે પણ દારૂ પીવા છે મશીન હાથ રાખવા
તો મું
દારૂ પીવાથી યાર મોનતો જ નહીં, મેકતો જ નહીં દારૂ
આ શું કરે તાણ?
મારા પાસે એવો ભાઈ નહીં રાખવાનું હોય હો એવાનું ભાઈને.
એ
તમારે પાસે ભાજીઓ બદલવો હોય તો બદલજો. આ તો અમારા હાલ હતો ને ભાઈ એટલે રાખ્યો.
હાર તો
એ જલાભાઈ,
કોને ઘરનું હેડ્યું જાય એટલે યાર
આ વચ્ચે જજો કાકા, કાકા મશીન
હાર તો ઓની કિંમત છે કેવડો?
તમારે મશીન આલી દેવું છે
મશીન તો હાલ લેવું છે.
ઓની કિંમત કરો
તો તમે જમીન ના મશીન કર્યો તાણ?
મશીન મશીન તો નહીં રાખવાનું પછી એ કીધું ખરા, એના પૈસા અલગથી લેવામાં આવશે યાર.
આમ તમારે એની કિંમત બોલી હળજો.
એ કેટલા લેવાના છે? પંદરસો રૂપિયા?
હું પંદરસો યાર, પંદરસો ના કે લે
તાણ તાણ
એ તમે શું બોલો છો?
પસા.
અલે પંદરસો રૂપિયામાં તો બટાકું એક નહીં આવતું.
સાલું મશીન છે, પોણી મશીન
હા
તો કેટલા લેવાના?
શું વાત કરો યાર તમે?
બે હજાર લેવાના છે.
શોથી આ આવા શીખર?
આ તો સાલું મશીન છે તો
આ જમીન બધી આ તો મશીન,
રોહનભાઈ યાર તમે તો બોલો,
બધું ભંગાર જ છે.
આ મશીન તો ડગરા જેવું છે.
એ ભંગાર નહીં યાર.
ઓ
તમે આ તો યાર શાકભાજી વેપાર હોય ને એવું બોલું છું યાર.
તમે સમજીને બોલો.
હા તું બેજે, તું બે કોલ,
ઓ જલાભાઈ,
અરે ઓનો છે ને
કાકા
તું બેજે પેલા
આ કોણ
વાને બિહારો કે કોરી
બે લે તું.
કોણ આયા છે?
ભાઈ.
એટલે આયા છે અમે અમે તારે બધું નહીં પૂછ્યું તો તમે બટાકા જેવો ભાવ
આ ભાઈનું કયો કિંમત કેવું કરવાની છે બોલો જ કરાવ્યું તો પૂછો.
એ તમે તમારી કિંમત બોલજો,
કરો છો યાર.
એ ડુંગર
મશીનની કિંમત બોલો. એ પસાદા બોલું છું, બોલો.
પચાસ હજાર કીધું છે.
આ મારા
પચાસ હજાર ના લેવાય.
પણ તમે નવું લાગે તમારે કશું નહીં પડે.
ના ના, છેલ્લે પોત્રી આલી દઈએ લે.
ઓહો હો હો કે
પોત્રીસ હજાર.
બરોબર છે, હો બરોબર છે, એટલા કહી દે.
પોતરી હાલ દ્યો કે
પોત્રી તો યાર આવી જાય.
ના ના રવા દો, નકર પાછું મશીન
પોતરીમાં
એ જલ
તમે
તો યાર
જલુભાઈ,
અલગથી લાવજો નવું. હેડો
કાકા આ તને પચાસ હજાર રૂપિયા લેવા આવવાનું છે.
જલુભાઈ, અમારે મશીન જૂનું છે, તમારે તમારું કરું છું જૂનું છે.
પોત્રીસ હજાર તો ઘણા થઈ ગયા ગોડા. આ તેલ તરપસ
હવે ચાલી કરાવવા તું.
એ ચાલી રાખો હેડો,
આ બધું લીકી થઈ ગયું છે.
એ
ચાલી રાખો હેડજો હેડો.
તમે શું કરવા આયા છો?
સાહેબ ચાલી રાખો,
તું બે કે બોલ્યા કાન બે કે જપ નહીં થતી તને લે.
ચાલે તમે તમારે આ લીધું બરાબર.
આ પીણું ઘણ મેળવવાનું ના હોય.
છેલ્લે ચાલી કીધું ને આપણે પોત્રી કીધા, ઈવાનું વચ્ચેનું કરી દેવું, અડત્રીસ હજાર આલી દઈએ.
હોવે. હવે એટલા જ દઈએ તાન, એટલા પોહાય છે નકર પછી ના પોહાય.
બરોબર, હળો વાપર્યું કાકા?
હા,
હું કહું અડત્રીસ રાખો, બરોબર છે.
અરે આપણે એનો આપું મશીન પણ છે.
આમાં અમે જૂનું છે, અડત્રીસ બરોબર
અને આ શું જૂનું છે?
આમ જૂનું છે.
લેજે, હું તમને એટલામાં બોનું આલી દઉં.
પેલું હેન્ડલ મારજો, હેન્ડલ મારજો, જૂનું છે કેવું છે હાલ ખબર પડે. આ તો મને જૂનું કર્યું છે. આ હું દારૂ આમ દારૂ આમ તો હું યાર.
આ તો એક હેન્ડલ સાલ થઈ જાય પાછ.
પણ તમે આવો છો લાયા તો
એટલે હું કહું આને ઘરનું હેડતું નહીં, પેલો છોકરો બોકરો ભૂસે મળી ના કાજી રાખવા દો ને એક તો.
લે હાલ આ પાંચ હજાર લે રહેજો મશીન, આ વાનું બોનું લે પાંચ
કેટલું આલ્યું છે?
બોનું લેવું છે?
પાંચ
ઓ સાલી છે.
ઓવા.
તું પડ્યો કે ના પેલો હમણાં
ઉભો રાખ ને તું ઉભો રાખ. પણ નાખ્યા આવજે રે પેલું.
કાકા
પોતરી મૂકી દીધી.
ઊંઘ જાય ગણ.
હાલો કે
હા હેડો, મેં પોતરી તો પોતરી હેડો.
હાલ ઊંઘી જા, બસ હાલ લે છે તને.
તમારામાં પાછામાં ઠેકોણ હતા, મેં વીજ મારો તમારે કેવો ઘેર રહું છે તો અમદાવાદ નાહી થઈ ગયો અમુક.
હા લે હેડો. તાર હું કંટાળે હું એ અમે તો લા.
લ્યો તાર પાંચ હજાર પાંચ હજાર બોનું તો બીજા પધારજી બરાબર.
હા
ઓને નાખ્યા પેલા મો આમ
એમ
હેડ આપણે.
નાખો.
તો એમ તો આમ વાંધો આમ દેવા ભાઈ વાંધો.
હા તો તાર પછી તમે આજુ કાગળ બાગળ ફોન કરી તમે લઈ લઈ જજો આજુ.
આમાં ના જોવાના આવે.
એ હા
તમે ઘેર બેર લઈ લો કે સાબા પીવો હોય તો મેં કે થા.
ના હું ટાઈમ છે પાછો
ના સા નહીં પીયો.
હા
ટાઈમ થઈ ગયો છે.
મને
હા જો તાર
ઓને નાખ્યા જ ઓને.
રાખજો કે મને કોણ રાખશે હોય, મને
બાય.
કાકા ઢોકી દઉં.
રાખજો,
હવે ઢોકી દેજે, ઢોકી દે ને.
મને રાખજો.
તું આમ જા, આમ તારા જોવાનું પેલો આમ જોવાનું એટલે
લ્યો ભાઈ, આપણો તો પચાસ હજાર દલાલી જીતાઈ
આ મો કર્યો
અને જે કરવું એ કર તું તાર.
બરાબર, પચાસ હજાર દલાલી જીતાઈ
ના પાડું છું દારૂ મેકી દે મેકી દે, પણ
તો ગયો
બે ચાર ભાડો.
હોભળી છે કદી દારૂ નું લે?
કોઈ ના પાડે.
પૈસા કોણ આવશે?
ભાડ્યું.
કદી દારૂ તો છોડતો જ નહીં તું.
તમે નાખે નાખે છે પેલો મારા
જા જા દેજે.
નહીં રવા દે.
નાખે નાખે નાખી તમે.
એ લે આ આ તારી છોકરાની દયા જોઈ ને હું તને પૈસા આલું લે કોઈ લેવા અને
અલે એને નહીં હાલો પછી ભાઈ એને ઘેર આલજો, પણ પાછ પી જશે દારૂ બારૂ પાછો શું કરશે તમે?
હાલવા પડે.
ઓ પાડી એ એક તો વખો આવશે પાછો આખી રાત પડી રહે.
તમે લોથો મારજો યાર. ઓના જો આગળ આજો પડે પી જા તો પાંચસો
અરે પાંચસો રૂપિયા હાલો તો હાલો.
લે પાંચસો રૂપિયા લે
રૂપિયા લો.
વીસ રૂપિયા લો.
પાંચસો રૂપિયા ચાલો.
ભાઈ, બીજા તાર ઘેર આલ્યો હે જેડ હેડ ને અમે હાથ નહીં જોડવા કોઈ.
આમ
હવે યાર લે ભોના છે ને બાપુજી.
હવે હાથ જ જોડે ગયો છે. લઈ જા,
ઉભો થઈ જા.
બીજા એ તો ઘેર તમે ઘેર
અમે લઈ જઈએ બીજા તો છોકરો પણ
હેડો.
ઘેર ના લે.
આટલા તો
લેવાનું તો કોઈ નહીં ને કાતું
અલે
હું આ પોસ હજાર
આવે ને એટલે વખત બહુનો દારૂ પી જાય,
કાકા ઉભો જ નહીં થતો.
હું આ હું આ પોસ હજાર
બહુનો દારૂ પી જાય.
તાણ.
ઘેર આલે ને અઠાણું ચાલે
હા હેડો.
બે કોથળીના તાલો.
એને કે ઓના હાલતા હેડ ને
અલે પાંચસો રૂપિયા લે
અરે
હાલો તમે
છે.
દસ કોથળીના પૈસા આલ્યા પાંચસો.
હેડજો.
હા આલે એ પીજે ઊભો
જો કે ઓના ઓઠે કોણ સપો જોજો
ઘેર જતો રમ ઉભો થઈ.
કરજો. લે જો જો લઈ લેજો જો લે
ઓન લઈ દો ઘેર મેં લ્યો.
હા.
જો.